તળાજા તાલુકાના ખદરપર ગામ નજીકથી પસાર થતી કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણી વેડફાયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ડાબા અને જમણા કાંઠાની બંને કેનાલમાં ખેડૂતોને પિયત માટે હાલ પાણી આપવામાં આવી રહ્યું છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ ફાયદો થાય છે. પરંતુ તળાજા તાલુકાના ખદર ગામ પાસે આજે કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર અમૂલ્ય પાણીનો વેડફાટ થયો હતો. બે ત્રણ દિવસ પહેલાં પણ અહીં ગાબડું પડ્યું હતું, જેના કારણે અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ધોનીભાઈ મીઠી વીરડીવાળાના જણાવ્યા અનુસાર અહીં એ જ સ્થળે ફરીવાર આજે ગાબડું પડતા અમૂલ્ય પાણી વેડફાયું હતું. આસપાસના વિસ્તારમાંથી પણ સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.